હેલો ફ્રેન્ડ્સ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે તમારા બધાનો ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો. તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. બસ અત્યારે સાંજની રસોઈ થાય છે ને મેં છે ને બ્લોગ સાંજથી સ્ટાર્ટ કર્યું છે. હું સાંજની રસોઈ કરવાની બસ તૈયારી હજી જસ્ટ ચાલુ જ છે. ગુવારનું શાક ને કરવું છે, છોકરીઓ બે રમે છે. ગુવારનું શાક ને કરી નાખશું આપણે અત્યારે સાંજમાં. છોકરીઓ બે મારા પાસે જ છે, એ પણ રમે છે અહીંયા.
Guys. Hello guys.
એ અત્યારે એને રમકડા ને બધું રાખ્યું છે. હું રસોઈ કરું ને મારા ભેગી પણ રસોઈ કરે. એના રમકડાથી રસોઈ કરે અને હું રસોઈ કરું બસ. છોકરીઓ અહીંયા બસ બધું રમકડાને રાખ્યું છે, એનાથી જ રમે છે. તો ફ્રેન્ડ્સ, આપણે ઘણા દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યું છે ને કાલ તો ઇન્શાલ્લાહ દવાનો પણ વારો છે, તો જવું જોશે. વારો તો બે દી પહેલાં વયો ગયો છે, પણ જવાનું નથી. અને છે ને તાવ ને આવતો હતો ને તો એના હિસાબે અડપ કંઈ નથી. આપણે શાક વઘારવાની બસ તૈયારી બધી હાલે છે અત્યારે. સાદું સિમ્પલ ખાવું છે ગુવારનું શાક. છોકરીઓ થોડાક ફંદ કરશે પણ હાલશે, ખાઈ લેશે એ તો. તો ચાલો પહેલાં આપણે રસોઈ કરી લઈ, ત્યારબાદ આપણે કંઈક મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમી લીધું છે ને થોડીક વાર છે ને બહાર હલન ચલન કરું છું, કેમ કે પછી છે ને ખાધા ભેગું ડાયરેક્ટ સૂઈ ના જવું આપણે. થોડી થોડી ટાઢ પણ હવે ખબર ના હો રીમસામાં કે રીમસાના સવાલ જવાબ ચાલુ જ હોય કંઈ કંઈ. થોડી થોડી ટાઢ પણ હવે ચાલુ થઈ ગઈ છે આપણે અહીંયા તો. રીમસા અહીંયા ઊભી છે મારા પાસે અને હું ફરિયામાં જ છું. બારે તો ક્યાંય નથી આપણે જતા, બારે અંધારું હોય, પડવાની બીક લાગે એના હિસાબે. રીમસા મારા ભેગી થોડીક વોકિંગ કરે છે. સાનવી એનું લેસન કરે છે એટલે સાનવી અંદર છે ને કે સાનવી મારા ભેગી બારે જ હોય. કાલ તો ઇન્જેક્શન પણ આવવાનું છે તો એ પણ બીક છે થોડી.
તો ચાલો હવે આપણે થોડીક વાર વોકિંગ કરી લઈ, સવારે આપણે ડાયરેક્ટ મળીએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજ ઘરના કામકાજ બધા અત્યારમાં થઈ ગયા છે અને છોકરીઓ સ્કૂલે વહી ગઈ છે, સવા દસ થયા છે હજી. ને આપણે આજ જવાનું હતું દવા માટે, પણ થોડાક કામકાજ આવી ગયા એટલે ના નીકળાણું. ને મારી તબિયત પણ આજ બરોબર નથી, થોડીક આખું ને બૈરા રાખે છે અને શરદી જેવું લાગે છે. હજી કાંઈ ઇન્જેક્શન બારામાં તો ફોન આવ્યો નથી આપને, નકર પછી જવું જોશે બપોર પછી, થોડીક વાર પછી આપણે જાશું એક બે વાગે, કારણ કે આપણે રસોઈ કરી લઈને પછી આપણે જાશું. ઘરના કામકાજ અત્યારે બધાય થઈ ગયા છે, થોડું ઘણું છે, કપડાં ફોલ્ડિંગ કરવાના છે, એ હમણાં બસ કરવા થોડીક વારમાં બેસું છું. મેં કીધું થોડોક આરામ કરી લઉં, પછી આપણે ઘરના કામકાજ થયા ને પછી થોડુંક હું છે ને આરામ કરું, થોડું ઘણું નાસ્તો કરું. તો અત્યારમાં બસ નાસ્તો સવારે સરખો ભાવ્યો ના હોય ને તો અત્યારે સાડા દસક થાય ને તો ભૂખ લાગે મને. તો બસ કપડાં ફોલ્ડિંગ કરવા બેસવું છે હમણાં. ઘરમાં બધું ક્લીન થઈ ગયું છે સરસ, ને છોકરીઓ પણ વહી ગયું છે, બે જમવા બપોરે નહીં આવે. કિચન પણ આપણું ક્લીન જ છે સાવ. થોડીક મારી આંખોને બરે છે ને શરદી જેવું લાગે છે. તો ચાલો પહેલાં હવે થોડા કપડાં પડ્યા છે ફોલ્ડિંગ કરી લે, થોડોક આરામ કરીને પછી પછી રસોઈ કરીને, જો ઇન્જેક્શન બારામાં કંઈ ફોન આવશે ને તો પછી રસોઈ કરીને આપણે જવું જોશે. તો ચાલો હવે આપણે થોડુંક કામકાજ છે એ પતાવી લઈએ પહેલાં. ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ. તો આપણે મળીએ છીએ ડાયરેક્ટ નેક્સ્ટ ડે મોર્નિંગમાં, કેમ કે કાલ પછી છે ને કાંઈ શૂટ થયું ને મને છે ને બપોર પછી તાવ ને જડ્યો હતો. તો અત્યારે જાય છે દવા લેવા માટે ખંભાળિયા. દવાનો વારો પણ હતો ને તો તાવ ને હતું તો બતાડતા આવી. તો બસ અત્યારે રેડી થઈ ગઈ છું. છોકરીઓ બે વહી ગઈ છે સ્કૂલે ને પોણા અગિયાર થયા છે, મેં નીકળી જ છીએ. જસ્ટ વારો લખાવી દીધો છે, તો એ તો કંઈ ઉપાધિ નથી, હમણાં બસ નીકળી જ છીએ. ફ્રેન્ડ્સ આપણે નીકળી ગયા છે ખંભાળિયા. ચાલો ફ્રેન્ડ્સ, દવા લઈ લીધી છે ને હવે એક રિપોર્ટ કરાવવાનો છે, તો અહીંયા જાય છીએ અમે. ફ્રેન્ડ્સ આપણે અહીંયા રિપોર્ટ કરાવવાનો છે, રિપોર્ટ કરાવીને પાછું આપણે દવાખાને જવાનું છે. તો ફ્રેન્ડ્સ રિપોર્ટ થઈ ગયા છે ને હવે પાછું જવાનું છે દવાખાને. ત્યારે પહેલાં લીંબુ સોડા પી લે, પછી દવાખાને રિપોર્ટ બતાડવા જાય છે. દવા પણ લેવાની બાકી છે.
ચાલો, અત્યારે તો બેઠા છીએ, એક વાગી ગયો છે, જે ઘરે જવાનું કાંઈ ઠેકાણું નથી. તો ફ્રેન્ડ્સ, દવા લઈ લીધી છે ને હવે ઊભા રહ્યા છીએ, ભૂખ લાગી છે બહુ જ. તો આપણી લચ્છી આવી ગઈ છે ને છોકરીઓ માટે પાર્સલ કરાવવાની છે. ચાલો, બહુ જ ભૂખ લાગી છે તો ખાઈ લઈ પહેલાં કાંઈક ને પી લઈ. ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા હતા, પોણા ચાર વાગે છે ઘરે પહોંચ્યા અને પછી થોડોક આરામ કર્યો, ત્યારે પાંચ વાગ્યા છે. તો આજ છે ને મારું સ્કેન થવાનું હતું, એન્ટી સ્કેન, તો બસ એ જ રિપોર્ટને બધાએ કર્યા. ત્યારે છોકરીઓ આવી ગઈ છે બે, કપડાં બપડા બદલાવી ફ્રેશ થાય ને પછી એને લચ્છી આપીશ તો એ પી લેશે. ફ્રેન્ડ્સ, મારું આ સ્કેન થયું છે, સોનોગ્રાફિક થયું. ચાલો, હમણાં તો એ જ રિપોર્ટને બધું હાલે છે. લચ્છી પીવે છે.
ગાઈસ, બહુ જ મસ્ત છે.
તો ચાલો, હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. બે ત્રણ દિવસથી થોડો થોડો કન્ટિન્યુ ચાલે છે. તો હવે આપણે નવા વ્લોગમાં મળીએ, ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.